ટોક્સમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. વૈષ્ણવજન તો તેને કહીએ, આ ભજનની કક્ષાએ જે પહોંચેલી રચના છે, જે મહાત્મા ગાંધીને બહુ પ્રિય હતી ને એમની પ્રાર્થના સભામાં રોજ ગવાતી, રોજની સાંજની સભામાં, એવા આપણા આદ્ય કવિ નરસિંહ મહેતાની હારમાળા જયંતિ ની ઉજવણી તારીખ આઠ ડિસેમ્બરે થાય છે.
વાહ.
માગસર સુદ સાતમના દિવસે આ હારમાળા જયંતિ ઉજવાય છે અને નાગર હાટકેશ જનો આ દિવસે નરસિંહ મહેતાના ગુણગાન ગાય છે અને ભાવ વંદના પણ કરે છે. આપણા આદ્ય કવિએ શું શું નથી આપ્યું આપણે? ભક્તિનો પદાર્થ તો આપ્યો જ, પણ ભક્તિ પદો આપ્યા, આખ્યાનો આપ્યા, ગીતો આપ્યા, કૃષ્ણ ભક્તિ કેવી હોય એનો દાખલો આપણને આપણી સમક્ષ રજૂ કર્યો. એમની કેટલીય રચનાઓ વિશ્વ પ્રસિદ્ધ છે, કુંવરબાઈનું મામેરથી માંડી સુદામા ચરિત્ર સુધી. અને આ નરસિંહ મહેતા ઉપર ઘણું બધું લખાયું છે, ઘણા લોકોએ પીએચડી પણ કર્યું છે, ફિલ્મો બની છે, સિરિયલ બની છે અને નરસિંહ મહેતાના નામે એવોર્ડ પણ અપાય છે કવિને. દર વર્ષે મોરારી બાપુના હસ્તે શરદ પૂર્ણિમાએ જુનાગઢમાં, મોટા ભાગે જુનાગઢમાં રૂપાયતનમાં આખો કાર્યક્રમ થાય છે અને એમાં આપણા ગુજરાતી ગીરાના જે જેમણે બહુ નોંધપાત્ર કામ કર્યું હોય એવા કવિઓને પોખવામાં આવે છે. આવા નરસિંહ મહેતાની હારમાળા જયંતિએ થોડી નરસિંહ મહેતા વિશે વાત કરવી છે અને વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે ડોક્ટર મનોજ જોશી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ગુજરાતી ભાષા ભવનના અધ્યક્ષ છે, કવિ છે, લેખક પણ છે. એ આપણી સાથે જોડાયા છે. મનોજભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં. નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર કૌશિકભાઈ.
જી જી. નરસિંહ મહેતાનું આપણે નામ લઈએ એટલે કૃષ્ણ ભક્તિ આપણને યાદ આવી જાય, સુદામા ચરિત્ર યાદ આવી જાય. કે કેટલું નરસિંહ મહેતાએ આપણને વારસો આપણી માટે છોડી ગયા, આપણા આદ્ય કવિ. અને વૈષ્ણવજન જે જે કવિતા એમણે જે પદ આપ્યું છે એ તો એટલું બધું વિશ્વ પ્રસિદ્ધ છે કે કોઈને પણ તમે કહો તો આ પદ એમને યાદ હોય.
બરાબર
તો આવા નરસિંહ મહેતાની હારમાળા જયંતિ છે. એમની ભક્તિ ઉપર જ્યારે સવાલો થયા અને રાજા રામ માંડલિકે એમ કહ્યું કે તમારી ભક્તિ સાબિત કરો, નહીતર તમને સજા થશે. અને સ્વયં કૃષ્ણ એમને આવ્યા ને એને તુંબડું ને બંને આપ્યા અને અને ભક્તિનું પ્રમાણ આપ્યું.
બરાબર
આ
હારમાળા પહેરાવી.
આ આ આ પ્રસંગની યાદમાં આખી હારમાળા જયંતિની ઉજવણી થાય. પણ મનોજભાઈ, આપણા આદ્ય કવિ નરસિંહ મહેતા છે, એ દ્રષ્ટિએ તમારો તમારો આ વિષય છે, ભાષા ભવનના અધ્યક્ષ છો, તમે ખુદ કવિ છો, સારા ગાયક છો, સુગમ સંગીતમાં નામ છે, તો એ એ એ એમની ગેયતા છે એના વિશે પણ આજે વાત કરવી છે.
જી જી.
થોડું નરસિંહ મહેતાના સર્જન વિશે પેલા વાત કરી.
સૌથી પહેલા તો karuna talks આભાર કે આવી એક સુંદર ક્ષણ મને યાદ કર્યો. karuna talks ખૂબ ખૂબ આભાર.
જી
કૌશિકભાઈ, તમે આ મુલાકાતની શરૂઆતમાં ભલે તમે સુરમાં નથી ગાઈ શકતા, પણ તમે ગાઈને શરૂઆત કરી એટલે બહુ મજા આવી. એ એ પંક્તિ તો વૈશ્વ પ્રસિદ્ધ છે, પણ એની બીજી પંક્તિ હું ગાઉં.
<laughs> જી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાય જાણે, પર દુખે ઉપકાર કરે તો એ, પર દુખે ઉપકાર કરે તો એ, મન અભિમાન ના આણે રે,
વાહ
વૈષ્ણવજન તો તેને રે કહીએ.
વાહ.
કૌશિકભાઈ, આ પદ વિશે તો બહુ ઘણી બધી આખી ત્રણ કલાકની વાત થઈ શકે. તમને ખબર છે કે આ પદ વિશ્વના તમામ ધર્મના તમામ વડાઓ લોકો કે જ્યાં જ્યાં સંપ્રદાયો કે ધર્મ છે ત્યાં આ ગીત પહોંચ્યું છે ગાંધી બાપુને કારણે.
જી જી
ગાંધી બાપુએ તેની આશ્રમમાળાના ગીતમાળામાં આ આ ગીતને સ્થાન આપ્યું છે.
જી
અને તમને ખબર જ હશે, પણ દર્શક મિત્રોને કહું કે
બરાબર.
શરૂઆત કરી એટલે બહુ મજા આવી.
આ ગીતના અંગ્રેજી અનુવાદ થઈને
જી
ગાંધી બાપુએ તેની આશ્રમમાળાના ગીતમાળામાં.
રશિયા, ચીન, અમેરિકા, જાપાન કેટ કેટલા દેશોમાં જ્યારે આપણો ભારતનો કોઈ રાષ્ટ્રપતિ કે વડાપ્રધાન જાય ત્યારે એ ઇન્સ્ટ્રુમેન્ટ પણ વગાડવામાં આવે છે, અને જ્યાં ભાષાનો ભેદ હોય ત્યાં એની ભાષામાં ગીત ગાવામાં છે. મેં મેં આટલા માટે કહું છું કે અમેરિકામાં એક વખત હું બીજી ઓક્ટોબરે ત્યાં હતો અને ત્યાં એક ભારતીય સમાજ દ્વારા કાર્યક્રમ હતો, તો આ ત્યાંના ઓર્કેસ્ટ્રાએ, ધોળિયા ઓર્કેસ્ટ્રાએ, વ્હાઇટ લોકોએ આ ઇન્સ્ટ્રુમેન્ટમાં વગાડ્યું હતું વેસ્ટર્ન સ્ટાઇલમાં.
બરાબર. જી
અને તમને એ સંભળાય, તમને ભલે ઇન્સ્ટ્રુમેન્ટ વેસ્ટર્ન હતા પણ એમાં ભારતીય સુર રેલાતા હતા.
ક્યા બાત, ક્યા બાત,
વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાય જાણે.
વાહ વાહ વાહ.
એટલે આ તમે સંદર્ભ યાદ કર્યો એટલે. પણ હારમાળાની વાત તો જગ પ્રસિદ્ધ છે, અને આપણા સૌરાષ્ટ્રનો નરસૈયો, જુનાગઢનો નરસૈયો, દામોદર કુંડનો નરસૈયો, કેટ કેટલા રેફરન્સ યાદ આવે.
બરાબર.
અને મનોજ ખંડેરિયા તાજા થાય, તળેટી જતા હજી એવું લાગ્યા કરે છે, હજુ ક્યાંક કરતાલ વાગ્યા કરે છે.
હા, તાલ વાગ્યા કરે. ક્યા બાત, વાહ
રાજેન્દ્ર શુક્લ યાદ આવે, જુનાગઢ તને તો ખબર છે, જર ઝાંખડે હું મળીશ જ. આમ ઘણા બધા રેફરન્સ છે.
વાહ.
પણ રા માંડલિકે જ્યારે આ નરસિંહ મહેતાની કસોટી કરી ત્યારે નરસિંહ નરસિંહના તમે જો નરસિંહ પર આ આ હારમાળા વિશે સિરિયલો થઈ છે, નાટ્ય એકાંકી નાટ્ય થયા છે, પદરચનાઓ થઈ છે, ખૂબ ખૂબ થયું છે.
ત્યારે નરસિંહનો જે ભરોસો છે એક ભક્ત તરીકે, એક જ્ઞાની તરીકે, ત્યાં એ ત્યાં જ્ઞાની તરીકે નથી પણ ભક્ત તરીકે એ આર્દ્ર સ્વરૂપ છે નરસિંહ મહેતાનું. નરસિંહ મહેતાની ફિલ્મમાં આ પ્રસંગ જયારે આપણે જોઈએ છીએ ત્યારે એક બ્લેક એન્ડ વ્હાઇટ ફિલ્મ મેં જોયું હતું ત્યારે એ પાત્રનું નામ ભૂલી ગયો છે, પણ એનું આર્દ્રતા, એનું ભાવભાઈ સ્વરૂપ, અને તમને લાગે કે નરસિંહ મહેતા સાક્ષાત કૃષ્ણ બધું સમર્પિત કરી દીધું છે.
જી, ક્યાં બાત,
હે કૃષ્ણ તારે હાથ છે હવે. અને કૃષ્ણને આખી રાત એ હારમાળાના જુદા જુદા પદો ગાય છે અને સવારે વહેલી સવારે બ્રાહ્મ મુહૂર્તમાં કૃષ્ણ સાક્ષાત પ્રસન્ન થઈ અને આ ફિલ્મમાં તો એ કાલ્પનિક રીતે આવે કે હારમાળા પેલું કૃષ્ણની મૂર્તિમાંથી નીકળી અને નરસિંહને પહેરાવવામાં આવે છે.
વાહ, જી
તો આ ઘટનાથી, આ ઐતિહાસિક ઘટના છે, પૌરાણિક ઘટના છે અને વાસ્તવિક ઘટના છે, અને કૃષ્ણનું નરસિંહ મહેતાનું ભક્ત સ્વરૂપનું એક ઉત્તમ ઉત્તરદાયિત્વ આમાંથી પ્રગટ થાય છે અને નરસિંહ રડી પડે છે.
જી જી, બહુ સાચી વાત. અને તમને તમે તમને કહું, ઓગણીસો બેત્રીસ માં નાનુભાઈ વકીલે પહેલી વાર નરસિંહ મહેતા એવી ફિલ્મ બનાવી. પછી આપણા આપણા વિજયભાઈએ ઓગણીસો ચાલીસ માં આ ફિલ્મ બનાવી.
જી જી
ઓગણીસો એકાણું માં, હા, ઓગણીસો એકાણું માં નરસૈયો નામે ગુજરાતીમાં પણ સિરિયલ બની.
વિજયભાઈ ભટ્ટ.
એટલે નરસિંહ મહેતા ઉપર કામ પણ બહુ થયું છે.
હમ
આપણા બહુ જાણીતા
અને એક સિરિયલ મોટી આવી હતી, રાજુ દવે લિખિત, જે જે ઓલા કઈ પેલામાં સિરિયલ આવી હતી નરસિંહ મહેતાની, અને જુનાગઢમાં જ એનું શૂટિંગ થયું હતું આખું.
ટીવી ચેનલ.
આખી નરસિંહ મહેતાની સિરિયલ, એમાં ઉદય મજુમદાર, સુરેશ જોશી વગેરે કલાકારોએ નરસિંહના પદોને મૂળ ઢાળ સાથે રજૂ કર્યા હતા.
જી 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 જી, બરાબર. અને અને આપણા આપણા જાણીતા કવિ જુનાગઢના જ, હવે બોમ્બે રહે છે, જવાહર બક્ષી, એની ઉપર બહુ અદભુત કામ કરે.
એ એ પણ યાદ. જવાહર બક્ષી, કૌશિકભાઈ, જવાહર બક્ષીએ તો નરસિંહ મહેતા ઉપર એટલું કામ કર્યું છે, એટલું કામ કર્યું છે. પંદર વર્ષ સુધી આ માણસે, જવાહર બક્ષીએ સતત રિસર્ચ કર્યું છે. નરસિંહના એક એક પદ, એક એક પંક્તિ અને એક એક વાક્ય અને એક એક શબ્દ લઈને એને જબરું અર્થઘટન, અને બહુ ખાસું પુસ્તક બહાર પડ્યું છે. મોરારી બાપુ દ્વારા એ પુસ્તકનું વિમોચન થયેલું.
હા,
એ એ એક પુસ્તક મેં જોયું છે, તો એમાં જવાહરભાઈએ પંક્તિ નહીં પણ એક એક શબ્દને છૂટો પાડીને એની બાજુમાં તરત જ એનો અર્થ આપ્યો છે.
વિમોચન થયું.
અને આજના અર્થમાં એ કઈ રીતે આપણે સમજી શકીએ? નરસિંહ મહેતાનું માનો કે કોઈ પદ અઘરું હોય એની ભક્તિ પરંપરામાં, તો જવાહરભાઈ જવાહરભાઈએ એની આજની લોકબોલીમાં આજની પ્રજા સમજી શકે, આજનો ભક્ત સમજી શકે કે નરસિંહ મહેતાની કૃષ્ણ ભક્તિ કઈ પરાકાષ્ઠે પહોંચે છે, અને કૃષ્ણ ભક્તિ કરનારા લોકોને, વૈષ્ણવોને કે કોઈ પણ કૃષ્ણ ભક્તને એ ખૂબ કામ લાગે એવું સંશોધન એને કર્યું છે અને પંદર વર્ષ સુધી એને કામ કર્યું છે.
બહુ સાચી.
બીજા એક આપણા જુનાગઢના ઉર્વિશ વસાવડા, એમણે તો જોકે નરસિંહ મહેતાની બધી રચનાઓ રી પ્રોડ્યુસ કરીને સંપાદન કરી છે, પુનઃ સંપાદિત કરી છે.
જી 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 જી, બહુ સરસ.
એમાંથી એકચ્યુઅલ રચના જેસલપુરાની રચનાઓનો આધાર લઈને શિવલાલ જેસલપુરાની જે આખી છે એ પરંપરામાં ઉર્વિશભાઈ પણ બહુ સારું કામ કર્યું છે.
અને તમે જવાહર બક્ષીની વાત કરી, એ મોરારી બાપુ એનું વિમોચન કર્યું ત્યારે હું હાજર હતો, એટલે મને બરાબર એ ઘટના યાદ છે. બહુ મજાનો પ્રસંગ થયો હતો.
બરાબર.
અને મહત્વની વાત એ છે કે બધું પૂરેપૂરું સચવાયું નથી, એવા પ્રયત્નો ઘણા થયા છે, પણ ઈસવીસન સોળસો બારની એની પ્રત હતી એ કેકા શાસ્ત્રીએ શોધી કાઢી પહેલી વાર કે આ સોળસો ને બારમાં લખાયેલી છે.
યસ. જી. હા. હા, બરાબર.
અને તમે જુઓ કે આઠ વર્ષ સુધી તો નરસિંહ મહેતા બોલી નતા શકતા અને એક માણસે ભક્તિનું ગાન કર્યું.
હા,
તમે એવું. અને કેટલીક રચનાઓ સુદામા ચરિત્રથી માંડી કુંવરબાઈનું મામેરું બહુ જાણીતી એમની રચના છે. અને મોરારી બાપુ, હાજી
તમે કૌશિકભાઈ એક એક પ્રસંગ મને યાદ આવે છે, વચ્ચે તમને રોકું છું.
જી જી જી,
સોળસો બાર ની જે હસ્તપ્રતિ તમે વાત કરી ને, આ અંગે કેકા શાસ્ત્રી, હરિવલ્લભ ભાયાણી અને ડોક્ટર પ્રભાશંકર તેરૈયા, આપ પણ ઓળખો છો પ્રભાશંકર તેરૈયા સાહેબનું નામથી, બહુ આપણા ભાષા વિજ્ઞાની.
વાહ, હા હા,
તો એમને ઘરે કેકા શાસ્ત્રી, હરિવલ્લભ ભાયાણી બંને એમના ઘરે ગયેલા અને ચર્ચા થતી હતી કોઈ, તો એમાં આ હારમાળાના પ્રસંગોની પણ વાત કરતા હતા, એ મને સ્મરણ થયું.
ક્યાં વાત,
એટલે હું તો ત્યારે વિદ્યાર્થી હતો અને મને કઈ આ બધી બધી સંશોધનની બહુ એટલી પરિપાટી આપણને ખબર નહોતી, પણ આ કેકા શાસ્ત્રી વચ્ચે તેરૈયા સાહેબ બેઠા હતા અને આ બાજુ ભાયાણી સાહેબ બેઠા હતા, અને આ તમે કયો છો હોસ્પિટલ એની ચર્ચા કરતા હતા કે નરસિંહ મહેતાના હારમાળાના પદોની આખી પૂર્વ ભૂમિકાથી માંડીને અત્યાર સુધી જે કઈ હાટકેશજનો અને નગરજનો જે કરે છે એ વધુ સચવાવું જોઈએ, એ નથી સચવાય એની ચિંતા પણ આ ત્રણેય વિદ્વાનો પ્રગટ કરતા હતા, એ મને સ્મરણ થયું.
ક્યાં, હમ, બહુ સાચી વાત, બહુ સાચી. અને કુંવરબાઈનું મામેરું એમની બહુ પ્રસિદ્ધ રચના છે અને ગુજરાત સરકારે તો એના નામે કન્યાના લગ્ન થાય દીકરીના તો મામેરા માટે એ યોજનાને નામ પણ આપ્યું.
હા, કન્યા.
પણ મોરારી બાપુ જયારે રામકથામાં આ પ્રસંગનું વર્ણન કરે છે, અને આપણે બંને અનેક વાર જોયું છે કે હજારો લોકોની આંખ ભીની થઈ જાય, ખુદ મોરારી બાપુ પણ.
હા, યસ યસ, બિલકુલ બિલકુલ. બાપુ આર્દ્ર પોતે બાપુ પોતે રડી પડે છે.
હા, એટલે આ પણ બહુ એની બહુ મજાની રચના છે. પણ
અને કુંવરબાઈ નું મામેરું ઉપર ફિલ્મો પણ બની છે, ગુજરાતી ફિલ્મ. આપણા શ્રીકાંત સોની, હું ન ભૂલતો હતો, શ્રીકાંત સોની કદાચ એમાં હતા.
હાજી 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 હાજી, બરાબર બરાબર. એટલે નરસિંહ મહેતા પર આપણે નરસિંહ એવોર્ડ પણ હવે ઓગણીસો ને નવ્વાણું થી મને લાગે છે શરૂ થયો.
ગુજરાતી ફિલ્મ કુંવરબાઈ નું મામેરું. પેલો એવોર્ડ રાજેન્દ્ર શાહને, કવિ રાજેન્દ્ર શાહને પેલો એવોર્ડ આપેલો.
મોરારી, હા, રાજેન્દ્ર, બરાબર બરાબર બરાબર. એટલે બહુ મજાનું આ કામ થઈ રહ્યું છે. એમની કોઈ તમને ગમતી વિશિષ્ટ રચના હોય તો એના વિશે થોડી વાત કરી શકાય તો.
એનું તો બહુ ખૂબ જાણીતું પદ મને બહુ આમ હૈયે ને હોઠે છે, રામ સભામાં અમે રમવાને ગયા તા. કેટલાક વિવેચકો કે કેટલાક સંશોધકો આમાં પ્રશ્ન કરે કે નરસિંહ મહેતા તો કૃષ્ણ ઉપાસક, તો આમાં રામ સભા કેમ આવી?
બરાબર.
એટલે આ ચર્ચાઓ ન કરે, પણ નરસિંહે જે ગાયું રામ, અને જુનાગઢના હરિજન વાસમાં, હરિજન વાસમાં નરસિંહને પેલા બધા હરિજન વાસના લોકો કે
જી, તમે પધારો.
ભગત તમે મારે ત્યાં આવશો? તો કે હા, હું તો ગમે ત્યાં જાઉં, અને તમે તુલસી ક્યારો રાખજો અને આંગણે પાણી પાઈ દેજો અને ફળિયું ચોખ્ખું રાખજો. અને નરસિંહ મહેતા આખી રાત ગાતા અને આ પ્રભાતી જરૂર ગાતા, રામ સભામાં અમે રમવાને ગયા તા, હે રામ સભામાં અમે રમવાને ગયા તા, પસલી ભરીને રસ પીધો રે, રામ સભામાં અમે રમવાને ગયા તા, રામ સભામાં અમે રમવાને ગયા તા.
વાહ વાહ વાહ. એટલે નરસિંહ મહેતા ઉપર કામ પણ ઘણું થયું છે એમ, અને બીજી ભાષાઓમાં પણ મને લાગે છે કામ થયું છે બીજી ભાષાઓમાં.
હા, મરાઠી, હિન્દી, કોંકણી, કાશ્મીરી આ બધામાં અત્યારે પણ કામ ચાલી રહ્યું છે. યુજીસી દ્વારા જે પ્રોજેક્ટ મળે છે, મેજર પ્રોજેક્ટ, માનવ પ્રોજેક્ટ, અમારા શોધ છાત્રો એને આ ભક્તિ પરંપરામાં, ટ્રેડિશન પરંપરામાં, મધ્યકાલીન પરંપરામાં હજુ ઘણું, અને ખાસ કરીને નરસિંહ મહેતાના હારમાળા વિશે પણ ઘણું અત્યારે કામ ચાલી રહ્યું છે. યુજીસી પણ આને સમર્થન આપે છે. મને પોતાને યુજીસીનો દસેક વર્ષ પહેલા મેજર રિસર્ચ એવોર્ડ મળેલો, એમાં પણ મેં નરસિંહને લીધેલા એક કવિ તરીકે. એટલે નરસિંહ મહેતાની ચેતના, એની ભક્તિ ચેતના, કૃષ્ણ ચેતના અત્યારે પણ આજના સંશોધકોને, ગઈકાલના સંશોધકોને, આવતીકાલના સંશોધકોને પ્રેરણા આપી રહી છે.
વાહ વાહ વાહ. તમે એક ગાયક અને સંગીતકાર છો, તો નરસિંહ મહેતાની રચનાઓને સંગીતની દ્રષ્ટિએ કઈ રીતે જુઓ? છેલ્લો પ્રશ્ન.
ને કૌશિકભાઈ, બહુ ઓછા જો કે સંગીતજ્ઞ તો જાણતા હોય, પણ આવા karuna talks ના ભાવકોને બહુ ઓછી ખબર. નરસિંહ મહેતાએ જે પદો લખ્યા છે ને, એ પદની ઉપર જ એને કાઉન્સમાં રાગ આપ્યા છે કે આ પદ આ રાગમાં ગાવું, આ પદ આ રાગમાં ગાવું, આ પદ આ રાગમાં ગાવું.
ક્યાં બાત. વાહ.
વૈષ્ણવજનનું પણ એને અત્યારે હું રાગ ભૂલી ગયો છું, સ્મરણમાં નથી, પણ વૈષ્ણવજનનું ગાંધી બાપુની જે પેલી છે પ્રાર્થના માળા, એમાં એ લખેલું છે, એમાં પણ હિન્દીમાં અને ગુજરાતીમાં આ રાગ લખેલો છે.
જી જી.
એટલે નરસિંહ મહેતા રાગના બહુ જાણકાર હતા, પણ લોકગીત કક્ષાએ પહોંચી ગયેલી, ભજનની કક્ષાએ પહોંચી ગયેલી પરંપરિત છે, એમાં રાગ નથી આપ્યા.
હા,
કારણ કે નરસિંહ મહેતા જાણતા હતા કે ભાઈ હરિજનવાસમાં કોઈ નાનો કૃષ્ણ ભક્ત હોય એને રાગ રાગીને ક્યાંથી ખબર?
ક્યાં
શ્રમિક હોય, ખેતરમાં કામ કરતો હોય એને રાગ રાગીને ખબર ન હોય, પણ એને આપણા ભજનના ઢાળ હોય, આપણા પદના ઢાળ હોય, ગરબાના ઢાળ હોય, ગરબીના ઢાળ હોય એ ખબર હોય. એટલે નરસિંહ મહેતા આવા પણ કેટલાય પદો આપ્યા છે.
ક્યાં.
એને કેટલી પ્રભાતી પણ આપી છે.
બાત હૈ, વાહ. હા, પ્રભાતી.
અને હરીને વેચવાને હાલી રહી તો પદ કેટલું અમર થઈ ગયું છે.
જી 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 જી.
એક નરસિંહ મહેતાની જે ગોપીની કક્ષાએ પહોંચી ગયેલું. એટલે આજે આ જે જે નાના નાના શ્રમિકો છે એ બધા અત્યારે ગામડાના ગામડાના ગોંદરે નરસિંહ ગવાય છે, રામ મંદિરમાં રામ નરસિંહ ગવાય છે.
ક્યાં
પણ એને ખબર નથી કે હારમાળાનું પદ છે કે આ આ શાસ્ત્રીય રાગનું પદ છે.
વાહ.
પણ ટ્રેડિશનલ પરંપરામાં જે રાગો ગવાતા હોય એ રાગમાં નરસિંહ મુક્ત મને ગવાય છે અને ખૂબ ગાય છે લોકો.
બહુ સરસ, બહુ સરસ, વાહ. મનોજભાઈ, તમે અમારી સાથે જોડાયા અને નરસિંહ મહેતા વિશે વાત થઈ હારમાળા જયંતિની પૂર્વ સંધ્યાએ, બહુ આનંદ થયો. તમે કેટલીક રોચક વાતો દર્શકો સમક્ષ રજૂ કરી. ખૂબ ખૂબ આભાર. Thank you Manojbhai.
Okay, Narsinh મહેતાની ચેતનાને વંદન, karuna talks ખૂબ ખૂબ આભાર. Thank you, નમસ્કાર.
Thank you.